નમસ્તે મિત્રો, આજે ટ્યુબરક્યુલોસિસ વિશે વાત કરીએ અને એની દવાઓ વિશે. તો ટીબીમાં વપરાતી દવાને એન્ટી ટ્યુબરક્યુલર મેડિસિન, શોર્ટમાં AKT કહેવામાં આવે છે. આ દવા ગવર્મેન્ટમાં પણ અવેલેબલ છે અને પ્રાઇવેટ સેક્ટરમાં પણ અવેલેબલ છે. હવે જે ગવર્મેન્ટમાં અવેલેબલ છે એને ફિક્સ ડ્રગ કોમ્બિનેશન કહેવામાં આવે છે, કે જ્યારે એક જ ગોળીમાં ચાર દવા મિક્સ હોય અથવા તો ત્રણ દવા મિક્સ હોય અને એ સવારે એક સાથે ભૂખ્યા પેટે લેવાની હોય છે. અને જે પ્રાઇવેટમાં અપાતી દવા હોય એ છૂટક છૂટક દવા હોય છે, એટલે સવારની અલગ, બપોરની અલગ, સાંજની અલગ હોય છે. હવે ટ્યુબરક્યુલોસિસ જે પ્રાઇમરી કહેવાય, સસેપ્ટેબલ ટીબી, તો એમાં જે દવા વપરાય છે એ મેઇનલી ચાર દવા હોય છે, જેમાં સૌથી પહેલી દવા છે રિફામ્પિસિન, એના પછી છે આઇસોનિયાઝાઇડ, એના પછી છે પાયરાઝિનામાઇડ અને એના પછી છે ઇથામ્બ્યુટોલ. તો આ દવા આપવી કે નહીં આપવી શાના આધારે નક્કી કરવામાં આવે છે? તો જે ગળફા અથવા તો કોઈ પણ બાયોપ્સી કરવામાં આવે એનો એક જીન એક્સપર્ટ નામનો ટેસ્ટ કરવામાં આવે છે. આ જીન એક્સપર્ટ પરથી ખબર પડે છે કે રિફામ્પિસિન નામની દવા કામ કરે છે કે નથી કરતી. અને આ ટેસ્ટના આધારે જ અમે નક્કી કરી શકીએ છીએ કે દર્દીને એમડીઆર ટીબી છે કે સસેપ્ટેબલ ટીબી છે. એટલે જો સસેપ્ટેબલ ટીબી હોય તો આ ચાર દવા આપવામાં આવે છે. હવે ઘણા દર્દીઓ પૂછતા હોય છે કે સર, તમે ડોઝ કઈ રીતે આપો છો? તો નોર્મલી અમે ડોઝ પેશન્ટના વજન પ્રમાણે આપતા હોઈએ છીએ, એટલે પેશન્ટનું જે કરંટ વેટ હોય એના આધારે અમારે દવા આપવી પડે છે. જો વજન વધારે હોય તો એનો ડોઝ પણ વધી જાય છે, વજન ઓછું હોય તો એનો ડોઝ પણ વધી જાય છે. અને બાળકોના કેસમાં ડોઝિંગ થોડું અલગ છે. બાળકોના કેસમાં ડોઝ થોડું નોર્મલ કરતાં વધારે આપવામાં આવે છે, કારણ કે એની બોડી એટલી સક્ષમ હોય છે કે એ દવાને પ્રોસેસ કરી શકે. મુખ્યત્વે આ બધી જ દવા લીવરમાંથી બાયપાસ થાય છે, એટલા માટે જે મુખ્ય પ્રોબ્લેમ થતો હોય છે લીવરમાં સોજો હોય છે. પણ એક વન બાય વન બધી દવા વિશે શોર્ટમાં વાત કરીએ તો સૌથી પહેલી દવા છે રિફામ્પિસિન. આ દવા સવારે ભૂખ્યા પેટે લેવામાં આવે છે. આ દવા લીધા પછી ઓરેન્જ કલરનો પેશાબ આવે છે, તો એના માટે ડરવાની જરૂર નથી, આ એક નોર્મલ પ્રોસેસ છે. જ્યાં સુધી તમારી ટીબીની દવા ચાલુ હશે અને એમાં જો રિફામ્પિસિન હશે તો કેસરી કલરનો યુરિન આવશે. બીજી દવા છે આઈએનએચ, જેને આઇસોનિયાઝિડ કહેવામાં આવે છે, જે પણ ભૂખ્યા પેટે લેવામાં આવે છે. જો આ દવાની સાઈડ ઇફેક્ટમાં મેઇન છે એ પેરિફેરલ ન્યુરોપેથી છે, કે હાથ પગમાં ખાલી ચડવી, પછી ચક્કર આવવા, વીકનેસ વધવી, તો આ બધા આઈએનએચના સિમ્ટમ હોઈ શકે છે. તો એની સાથે અમે બેનાડન અથવા તો વિટામિન B6ની દવા આપતા હોઈએ છીએ, જેથી કરીને આ પેરિફેરલ ન્યુરોપેથીના ચાન્સ ઘટી જાય. એના પછીની દવા છે એ છે પાયરાઝિનામાઇડ. તો પાયરાઝિનામાઇડ 3 મહિના માટે બધા પેશન્ટનોને આપવામાં આવે છે અને આ પાયરાઝિનામાઇડ એ લીવર પર ઘણીવાર વધારે પડતો સોજો કરી દે છે, એને અમે ડ્રગ ઇન્ડ્યુસ્ડ હેપેટાઇટિસ કહીએ છીએ. એટલા માટે કોઈ પણ ટીબીના પેશન્ટ હોય એનું સમયાંતરે અમે લીવર ફંક્શન ટેસ્ટ કરતા હોઈએ છીએ. પહેલી વિઝિટ પછી 15 દિવસ પછી કરીએ છીએ અને પછી દર મહિને અમે લીવર ફંક્શનના ટેસ્ટ કરતા હોઈએ છીએ.
આ લીવર ફંક્શનના ટેસ્ટના આધારે જ અમને ખબર પડે છે કે પેશન્ટને હેપેટાઇટિસ થયું છે કે નથી થયું. અને ઘણી વખત પેશન્ટને ખૂબ ઉલટી થતી હોય અને આંખ પીળી થતી હોય તો પણ અમે ક્લિનિકલી સસ્પેક્ટ કરી શકીએ છીએ. અને સૌથી છેલ્લું ડ્રગ છે એ છે ઇથામ્બ્યુટોલ. ઇથામ્બ્યુટોલ મુખ્યત્વે રાત્રે આપવામાં આવે છે જમ્યા પછી, અને આ ઇથામ્બ્યુટોલ ની સાઈડ ઇફેક્ટમાં પેશન્ટને દેખાવાનું ઓછું થતું હોય છે, જેમાં સૌથી પહેલાં કલર વિઝનમાં ડિસ્ટર્બન્સ થતા હોય છે કે પેશન્ટને કયો કલર છે એ પારખવામાં પ્રોબ્લેમ થતો હોય છે અને ત્યારબાદ એમનું વિઝન ઓછું થતું હોય છે. ત્યારે અમે ટીબીના પેશન્ટને એવું સૂચન આપતા હોઈએ છીએ એમના રિલેટિવને કે આમને અઠવાડિયામાં એક વખત કલરનું પારખવાનું એક વખત ચકાસણી કરી લેવી જોઈએ અને મુખ્યત્વે લાલ અને લીલો કલર, આ બંને પારખવામાં દર્દીને મુશ્કેલી પડતી હોય છે. તો જો તમારી ટીબીની દવા ચાલુ હોય અને આ પ્રકારના કોઈ પણ સિમ્ટમ વર્તાય તો તમારે તાત્કાલિક તમારા ફિઝિશિયનને મળી લેવું જોઈએ અને દવામાં સુધારા વધારા કરવાની જરૂર હોઈ શકે છે. Thank you.